હાથથી દબાવીને કાઢેલ છાતીના દૂધને સંગ્રહ કરવા પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું હાથથી દાબીને કાઢેલ છાતીના દૂધને પછીના વાપર માટે સુરક્ષિત રીતે કેવી રીતે સંગ્રહવું. ચાલો શરૂઆત કરીએ. બાળક અને માતા માટે હાથથી દબાવીને છાતીનું દૂધ કાઢવાના ઘણા ફાયદાઓ છે. હાથથી દબાવીને છાતીનું દૂધ કાઢવાની પદ્ધતિ એ સમાન શ્રેણીના અન્ય ટ્યુટોરીયલમાં સમજાવવામાં આવી છે. આ દૂધનો ધ્યાનથી સંભાળીને સંગ્રહ કરવો જોઈએ. આવું કરવાથી તેની ઉચ્ચ ગુણવત્તા આપણે બાળક માટે જાળવી રાખીશું. છાતીનું દૂધ કાઢવાનું શરૂ કરવા પહેલા માતાએ તેના હાથ સાબુ અને પાણી વડે યોગ્ય રીતે ધોઈને સૂકવવા જોઈએ. છાતીનું દૂધ સંગ્રહવા માટે માતાએ સ્ટીલ અથવા જે ઢાંકીને રાખી શકાય તેવા પહોળા મોઢાવાળા ડબ્બાનો ઉપયોગ કરવો. જો કે સ્ટીલના ડબ્બાની ભલામણ કરવામાં આવે છે, પરંતુ અમે કેટલાક ચિત્રોમાં કાચના ડબ્બાનો ઉપયોગ કરીશું. આ પારદર્શક હોવાને કારણે અંદરના દૂધને આપણે સ્પષ્ટપણે જોઈ શકીશું. આગળ, માતાએ પસંદ કરેલા ડબ્બાને સાબુ અને પાણીમાં ધોવું. તે પછી તેણે ડબ્બાને ઓછામાં ઓછા દસ મિનિટ સુધી ઉકળતા પાણીમાં રાખવું. ત્યારબાદ તેણે કાં તો ડબ્બાને સંપૂર્ણ રીતે હવાથી સૂકવી લેવું અથવા તેને સ્વચ્છ કપડાથી લૂછીને સૂકવવું. ડબ્બાને ક્યારેય વાપરેલા કાપડ, જેમ કે રસોડાનું કપડું, એનાથી સૂકવવું નહીં. ધોયેલ ડબ્બો સંપૂર્ણપણે સુકાઈ ગયા પછી તેણે હાથથી કાઢેલ દૂધને ડબ્બામાં રેડવું. માતાએ દરેક ડબ્બામાં ફક્ત એક ધાવણ પૂરતું અથવા આશરે સાહીઠથી નેવું મિલીલીટર દૂધ સંગ્રહ કરવું. જો માતા પોતાની છાતીના દૂધને ફ્રીજમાં સંગ્રહવાનું વિચારે તો તેણે ડબ્બામાં દૂધ ઉમેરીને તેના ઉપરની એક ઇંચ જગ્યા છોડવી, કારણ કે છાતીનું દૂધ જેમ જામે છે તે વિસ્તરિત થાય છે. તેણે દરેક ડબ્બા પર દૂધ કાઢવાની તારીખ અને સમયનું લેબલ લગાવવું. પછી તેણે દૂધથી ભરેલા આ ડબ્બાને સંભવિત સૌથી ઠંડી જગ્યાએ સંગ્રહિત કરવું. જો તેની પાસે ફ્રીજ હોય તો દૂધને તેમાં સંગ્રહવું ઉત્તમ છે. તેણે ફ્રીજના સૌથી નીચેના ખાનાની પાછળની બાજુએ આ દૂધને સંગ્રહવું. આ ફ્રીજનો સૌથી ઠંડો ભાગ હોય છે. આ દૂધનો ફ્રીજના દરવાજામાં ક્યારેય સંગ્રહ ના કરવો. સંગ્રહ તાપમાન એટલું ઓછું હોય, સંગ્રહિત અવધિ એટલી વધુ રહે છે. છાતીના દૂધને સ્વચ્છ પરિસ્થિતિઓમાં ફ્રીજમાં સાત દિવસ સુધી સંગ્રહ કરી શકાય છે. તેને સતત ઠંડુ રાખવું.
યાદ રાખો, ફ્રીજનો દરવાજો જેટલી વાર ખુલશે, તાપમાનમાં વધારો થવાની સંભાવના વધુ રહેશે. જો વીજળી ન હોય અથવા અન્ય કારણોસર સંગ્રહણ સમયે ફ્રીજનું તાપમાન વધે, તો માતાએ છ કલાકની અંદર દૂધનો ઉપયોગ કરી લેવો જોઈએ. જો દૂધનો ઉપયોગ છ કલાકની અંદર કરવામાં ન આવે તો તેણે તેને ફેંકી દેવું. જો માતા પાસે ફ્રીજ ના હોય તો પછી તે આ દૂધને ઘરની સલામત ઠંડી અને અંધારાવાળી જગ્યાએ છ કલાક સુધી સંગ્રહિત કરી શકે છે. જો ઓરડો ગરમ હોય તો તે આ દૂધ ઠંડા પાણીથી ભરેલા મટકા પાસે અથવા ઠંડા પાણીથી ભરેલા વાસણમાં રાખીને સંગ્રહી શકે છે. માતાના તાજા દૂધમાં ચેપ સામે લડનારા સારા ઘટકો હોય છે, તેથી તે ગાયના દૂધ કરતાં વધુ લાંબો સમય ટકી શકે છે. ગરમ આબોહવામાં અને ફ્રીજની બહાર હોવા છતાં પણ ઓછામાં ઓછા છ કલાક માટે છાતીના તાજા દૂધમાં સૂક્ષ્મજીવો વિકસિત થવાની શરૂઆત થતી નથી. ફ્રીજની બહાર આ દૂધને સંગ્રહવા માટેનો બીજો ઉપાય એ છે કે તેને ઠંડી થેલીમાં અથવા એક બોક્સમાં રાખવું જોઈએ જેમાં બરફના પેક્સ હોય છે, જે કે દર ચોવીસ કલાકમાં બદલવા જોઈએ. દૂધને એ રીતે રાખવું કે તે બરફના પેક્સથી સુરક્ષિત હોવું જોઈએ, નહીં તો તે જામી શકે છે. દૂધ વહન કરવા માટે ઠંડી થેલીનો ઉપયોગ પણ થઈ શકે છે. જો માતાનું દૂધ સાત દિવસથી વધુ સમય સુધી સંગ્રહિત કરવું હોય તો માતાએ તેને કાઢ્યા પછી તુરંત જ તેને ફ્રીઝ કરી દેવું જોઈએ. દૂધ કે જે ફ્રીઝરના ફ્રીઝમાં જમીને ઘન અવસ્થામાં હોય છે તે બે અઠવાડિયા સુધી સારું રહેશે. અલગ ફ્રીઝરમાં સંગ્રહિત દૂધ ત્રણથી છ મહિના સુધી સારું રહેશે. જ્યારે પહેલાથી થીજેલા આ દૂધને ફ્રીઝરના સૌથી નીચેના ખાનામાં રાતભર રાખીને પીગળાવવામાં આવે છે, ત્યારે તેનો ઉપયોગ ચોવીસ કલાકમાં થવો જોઈએ. અને જ્યારે તેને ફ્રીજની બહાર પીગળાવવામાં આવે છે ત્યારે તેનો ઉપયોગ બે કલાકમાં થવો જોઈએ. અન્ય ટ્યુટોરીયલમાં અમે સમજાવ્યું છે કે કેવી રીતે સંગ્રહિત કરેલ છાતીના દૂધને બાળકને પીવા હેતુ તૈયાર કરવું અને બાળકને હાથેથી કાઢેલ છાતીનું દૂધ પીવડાવવાની રીત. અહીં આ ટ્યુટોરીયલનો અંત થાય છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેરાત હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. જોડાવા બદ્દલ આભાર.